આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઘુઘસ ગામની અંતિમ યાત્રાના વાયરલ વિડિયા બાબતે કોંગ્રેસ સમિતિએ પદયાત્રા કરી ગ્રામ પંચાયત કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર. મળતી માહિતી મુજબ ફતેપુરા કોંગ્રેસ સમિતિ કાર્યકર પ્રમુખ સુભાષભાઈ પારગીના નેતૃત્વમાં કોંગ્રેસ દ્વારા પદયાત્રા કરી ઘુઘસ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુભાષભાઈ પારગીએ જણાવ્યું હતું કે છેલ્લા થોડાક દિવસથી સોશિયલ મીડિયામાં તેમજ વિવિધ સમાચાર માધ્યમોમાં ઘુઘસ ગ્રામ પંચાયતના હોળી ફળિયામાં મૃત્યુ પામેલ વ્યક્તિની અંતિમ યાત્રા સ્મશાન સુધી લઈ જવા માટે રોડ રસ્તા નાળાના અભાવે કાદવ કીચડ ઝાડી ઝાખરા વચ્ચેથી પસાર થવા ગ્રામજનો મજબૂર બન્યા હતા. આ અંગે કોંગ્રેસ દ્વારા પદયાત્રા કરી અને આઝાદીના ઓગણએંસી વર્ષો વીતવા છતાં પણ વિકાસના કામોથી વંચિત ઘુઘસ ગ્રામ પંચાયતના ગ્રામજનો સવાલો સાથે તલાટી કમ મંત્રી અને સરપંચને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી. ઘુઘસ ગ્રામ પંચાયતમાં રોડ રસ્તા નાળાના વિકાસ કામો એક મહિના બાદ વરસતાની સિઝનની પૂર્ણ થતાં તાત્કાલિક પૂર્ણ કરવા રજૂઆત કરવામાં આવી હતી. તલાટીકમ મંત્રી તથા સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને ચોમાસા બાદ પૂર્ણ કરવામાં આવશે તેવું ઘુઘસ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીકમ મંત્રી દ્વારા બાહેંધરી આપવામાં આવી હતી. તલાટીકમ મંત્રી તેમજ સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘુઘસ ખોટાથી સરકારી દવાખાના સુધીનો રસ્તો મંજૂર થયેલ છે, જે ચોમાસા પછી બનાવી દેવામાં આવશે કે તેવી બાહેંધરી આપવામાં આવી હતી. જયેશ સંગાડાએ જણાવ્યું હતું કે આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગ્રામજનો સાથે ઘુઘસ ગ્રામ પંચાયત કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ પદયાત્રામાં સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવ્યાડ, ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સુભાષ ટી પારગી તેમજ ઘુઘસ ગ્રામ પંચાયતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
બોલો.
જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે ઘુઘસ ગ્રામ પંચાયતની અંદર ગ્રામ પંચાયતની મુલાકાત લીધી છે. જે વિડીયો આગળ વાયરલ થયો હતો કે સ્મશાન યાત્રાની અંદર જવા માટે રસ્તો અને સ્મશાન ઘાટ નહોતા, એ સંદર્ભે વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોના અનુસંધાનમાં ફતેપુરા કોંગ્રેસ સમિતિ મુલાકાત લીધી છે પંચાયતની. એમાં તલાટી કમ મંત્રી શ્રી સંતોષભાઈ અને સરપંચ શ્રી હાજર રહ્યા છે, જેમને કીધું છે કે જે આ ચોમાસું નીકળી જાય અને વાહન વ્યવહાર જાય, માલ સામાન પહોંચે એવો સમય થાય એટલે અમે અમારી ગ્રાન્ટમાંથી ફાળવીને પણ આ શૌચાલય અને સ્મશાન ઘાટ અને રસ્તો અમે બનાવી દઈશું.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, કાર્યકારી પ્રમુખ, ફતેપુરા.
આપ બી થોડું બોલો.
થોડા સમય પહેલાં જે રીતે ફતેપુરા તાલુકાના ઘુઘસ ગ્રામ પંચાયતની અંદર રોડ રસ્તાના અભાવે એક સ્મશાન યાત્રા બિલકુલ કાચા ઝાડી ઝાખરાવાળા રસ્તાની અંદરથી પસાર થઈ રહી હતી એવો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોને ધ્યાનમાં લઈને સ્થળ તપાસ કરતા અમને જણાતા આજરોજ અમે ઘુઘસ ગ્રામ પંચાયતની પંચાયત કચેરીએ આવ્યા છીએ અને તલાટી કમ મંત્રીશ્રી અને સરપંચશ્રી જાતે ઉપસ્થિત રહ્યા છે. તેઓએ આવેદનપત્ર સ્વીકાર્યું છે અને તેઓએ ખૂબ સકારાત્મક જવાબ આપ્યો છે કે ચોમાસાની સિઝન છે એટલે હાલ તો નથી કરી શકતા, પણ જેવું જ આ ચોમાસું પૂર્ણ થાય એટલે તાત્કાલિક ધોરણે તેઓ ગ્રામ પંચાયતની જે કંઈ ગ્રાન્ટમાં નવા આયોજનમાં લઈ અને આ સ્મશાનની સમસ્યા અને આ જે રોડ રસ્તાની સમસ્યા છે અને સાથે સાથેના જે કંઈ પણ વિકાસ કામો છે એને ઝડપથી, ખૂબ ઝડપથી કરીશું અને આ સમસ્યાનો નિકાલ કરીશું એવી અમને આજે બાંહેધરી આપી છે.
આપનું નામ છે?
જય સંગાડા.